નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ નગરપાલિકાની ચૂંટણીમાં ફોર્મ ભરવા ભાજપ કોંગ્રેસમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેમાં ભાજપ કોંગ્રેસ બંને પાર્ટી ઉમેદવારી માટે ફોર્મ ભર્યા અને જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે. હાલોલ નગરપાલિકાની ચૂંટણીમાં ફોર્મ ભરવા માટે ભાજપ કોંગ્રેસમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. ભાજપ કોંગ્રેસ બંને પાર્ટી ઉમેદવારી માટે ફોર્મ ભર્યા અને જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે. ભાજપ નેતાઓએ રેલી યોજી ઉમેદવારી પત્રો નોંધાવી છે. તો નગરપાલિકાના નવ વોર્ડમાં ચૂંટણી યોજાશે. નગરપાલિકાની ચૂંટણીમાં જામશે રંગ. પાર્ટી પ્રમુખ સહિતના નેતાઓની હાજરીમાં હાલોલ મામલતદાર કચેરી ખાતે ફોર્મ ભરવામાં આવ્યા છે.
છે બધા. એ.
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.